પુર્શતમ રુપાલાય કરેલા ક્ષત્રીય સમાજ વિરોધને ટેપરીને લઈને રાજ્યભરમાં ભરમાં ક્ષત્રીય સમાજમાં રોષ છે ત્યારે રાજ્યભરમાં અને વડોદરા જિલ્લામાં સંમેલન યોજાઈ રહ્યા છે જેના ભાગરૂપે પાદરા તાલુકાના નવાપુરા મહુવડ ખાતે ક્ષત્રીય સમાજ દ્વારા યોજાયેલા જેમાં કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિત નરેન્દ્રસિંહ પરમાર તથા કરણી સેનાના મનીષસિંહ પરમાર તથા લોકેન્દ્રસિંહ બાપુ

અસ્મિતા સંમેલનનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું એમાં ક્ષત્રિય બંધુઓએ અમારા એક શપથ લીધા છે કે ભાજપની વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારે ખૂબ જ મોટી પ્રમાણમાં મતદાન કરવું અને ભાજપને જળબાજોડ જવાબ આપવો આ સંમેલનની અંદર તાલુકા અને જિલ્લાના ઘણા બધા ખૂણે ખૂણેથી ક્ષત્રિય આગેવાનો અને ક્ષત્રિય લોકો મતદારો હાજર રહ્યા અને મંચસ્થ મહાનુભાવો પણ હાજર રહી સમાજને અને શ્રોતાઓને માર્ગદર્શન આપ્યું